શ્રી માતૃરક્ષા ગરબી મંડળ આપ સૌનું હાર્દિક કરે છે, હાર્દિક સ્વાગત કરી રહ્યા છે. આ વર્ષોથી આ ગરબી અહીંયા અત્યારે ચાલુ જ છે. ઘણા વર્ષો પહેલા ગરબી આ પતરાની જે અંદરની સાઈડ ચાલુ હતી, પણ અમુક તંત્રને ખરાબીને કારણે અત્યારે ગરબી રોડ ઉપર શરૂ કરવામાં આવી છે. તેના કારણે બાળાઓને ખૂબ મુશ્કેલીઓ થઈ રહી છે, ટ્રાફિકની સમસ્યાનો પ્રોબ્લેમ સહન કરી રહી છે. તંત્રને એટલું નિવેદન છે કે આ સમસ્યાનો હલ તંત્ર દ્વારા નિવેદન છે કે આ સમસ્યાને તરત જ હલ કરે અને આવતા વર્ષે અમને અંદર મંજૂરી આપે અને બધી બાળાઓની જે આ સમસ્યા છે તેને દૂર કરે.
ધર્મપ્રેમીઓને માતૃરક્ષા ગરબી મંડળના કાર્યકર નિલેશ દેવાણીના જય માતાજી. આજે જ્યારે નવલા નવરાત્રીના નોરતા ચાલી રહ્યા છે ત્યારે જવાહર રોડ ખાતે માતૃરક્ષા ગરબી મંડળ દ્વારા આજે લગભગ મારી જાણ મુજબ પાંત્રીસેક વર્ષથી જેમાં હું સભ્ય છું એ માતૃરક્ષા ગરબી મંડળ દ્વારા ગરબી કરાવવામાં આવે છે, પરંતુ છેલ્લા ચારેક વર્ષથી ગરબીને કોઈનું ગ્રહણ લાગી ગયેલું છે. હવે વાત જાણે એમ છે કે ચાર વર્ષથી આ ગરબીમાં એન can પ્રકારે નવરાત્રી ના થાય તેવી કોશિશો કરાવવામાં આવે છે. ખાસ કરીને આ વખતે ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે માતાજીની માંડવી ફેરવવામાં આવી છે, જે ખરેખર ગરબી જે જગ્યા ઉપર થતી હોય ને જ્યાં સ્થાપના કરી હોય ત્યાંથી ક્યારેય ફેરવાય નહીં, એ ફેરવવામાં આવી છે. ફેરવવામાં આવી એના કારણોમાં ખાસ કરીને બાંધકામની મંજૂરીની આડમાં અહીંયા આપણે સ્વામીના ચોકમાં જાણીએ છીએ તેમ પતરાની આડશો મારી અને આખો ચોક પેક કરી દેવાયો છે, જ્યાં પિતૃ પીપળો છે, હોળી ધૂળેટીના તહેવારો પણ ઉજવાય છે. અને ખાસ કરીને જ્યારે આપણે વાત કરતા હોય સનાતનીની, તો આ સનાતનીઓનો તહેવાર છે અને ખાસ કરીને સનાતનીઓના સાધુ સંતો તેમજ ઈષ્ટદેવોને ગમે ત્યારે ગમે તે વખતે તેની ઉપર ગમે તેવી કોમેન્ટો કરી અને સનાતન ધર્મને તોડવાની કોશિશો કરવામાં આવી રહી છે. અને આજે પણ આપ બધા જાણીએ છીએ, ખાસ કરીને જુનાગઢવાસીઓ તમામ જાણે છે તેમ આપ નિહાળી રહ્યા છો કે માતાજીની માંડવી ફેરવવાનો વખત આવ્યો છે. અત્યારે આપણે ઉભા છીએ જવાહર રોડ સ્વામિનારાયણ ચોક માતૃરક્ષા ગરબી મંડળમાં. બાળાઓ આજે ખૂબ નારાજ છે, સાથે સાથે ગરબીના માતાજીના ગરબા તો લે જ છે, પણ નારાજ એટલા માટે છે કે વાહનોની સેફટી, વાહનોમાં રમવાની મજા નથી આવતી, આવી બાળાઓની પણ ફરિયાદ છે. ભગવાન બધાને, માતાજી બધાને સદબુદ્ધિ આપે એવી આ તકે પ્રાર્થના. જય માતાજી.